હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા કરું તમે બધા મજામાં જ હશો. તો તમારું ફરીથી મારા નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો આજે જો અમે વાડીએ આવ્યા છીએ, તો વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે.
આ છે અમારા એલા.
જો દોસ્તો, ભોલુભાઈ એમ કે હે આ છે અમારા એડા.
નકર ઝીંકા ઝીંકા હતા, હવે જો મોટા થઈ ગયા.
લાલાને ફોન કરી મૂકી.
દોસ્તો, આ પીવાનું નથી, આ ખાવાનું નથી, મને નથી ખબર હું હે.
તો અમે આ સાઈડ આવી ગયા છીએ ટ્રેક્ટર જોવા અને ભોલુભાઈ બેસી ગયા છે ટ્રેક્ટરમાં. જોવો, ટ્રેક્ટર હાકે હે. ભોલુભાઈ જવા દે આમ સીધો સીધું જ્યાં જાય ત્યાં.
ધૂન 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 ધૂન.
बाप को भेज, तेरे बस की बात नहीं।
દોસ્તો, અમે પાછળની સાઈડ આવી ગયા છીએ, આ સાઈડ. અને જો અહીંયા એક આ ઝાડ છે, તો તમે બધા કોમેન્ટ કરો આ શેનું ઝાડ છે. જુઓ, જલ્દી જલ્દી હાલો કોમેન્ટ કરી દ્યો. આપણા ભોલુભાઈ પાણી વારે છે, તમે જોઈ શકો. જો પાણી વારે પાણી. અરે વાહ મારા કલેજા, વાહ મારા કલેજા, કલેજો પાણી વારે, કલેજો પાણી વારે, પાણી વગરનું પાણી વારે. તો દોસ્તો, હવે જો આ સાઈડ બગીચા સાઈડ આવ્યા છીએ અમે અને આ છે ચીકુડીનું ઝાડ. અને હમણાં આપણે ભોલુભાઈ વાયડા થાય છે એટલે ચીકુડીના ઝાડ ઉપર ચડાવી દેવાના. હાલો, ભોલુભાઈ વાયડા થતા હતા, ચીકુડી ઉપર ચડાવી દીધા છે આપણે. હાલો, ઉતરતા આવડે? ઉતારો હવે એમ કહે હે. તો હવે આને ઉતારાય કે ના ઉતારાય? હાલો કહી દ્યો.
શેર કરો, મને ઉતારે કે ના ઉતારે?
रुको जरा, सबर करो।
તો આપણા ભોલુભાઈને આપણે ઉતારી દીધા હે, તમે જોઈ લ્યો. હવે એ કે ઊભા ઊભા જોવે, કઈ બોલવાનું ઈચ્છા હે?
હા.
હમ.
આના દીદી કોકને શેડા સોટાડી દીધા.
શેડા હે ક્યાં? શેડા નથી, ચીડ હે. હવે આ ચી ચીકુના ઝાડવાની ચીડ હે.
कहां से आते हैं?
તો દોસ્તો, અમે ફાઇનલી મેળી ઉપર આવી ગયા છીએ. તમે જો અહીંથી અમારી આખી વાડીનો વ્યૂ જોઈ શકો હો. જો વા અમારો કૂવો છે અને અહીંથી આ એડા વાવ્યા છે એ દેખાય છે અને આ સાઈડ બગીચો છે અને અહીંયા એ બગીચો છે અને તમે ધ્યાનથી જોવો તો એમાં તમને નદી દેખાશે. સાચું ને? તો ત્યાં નદી છે.
અને આ હે આપણું ગાંડું, તમે તો કોઈ દી જોયું નહીં હોય. સાઈથી એક્ઝેક્ટ નારિયેળી પણ દેખાય છે. અલે આ તો આપણા થોડાક અફલકણીના ભાઈ છે ને, આ બાજુ વયા ગયા. હાલો આપણે જરીક ટ્રાય કરીને જોઈ લે કેવી મજા આવે. મજા તો આવે પણ તૂટશે ને તો આ માંડવીનું ટ્રેક્ટર ભર્યું ને એમાં જેમ તું સીધો પડી. harvik, અહીંથી જો આ તમે બધો આખો વ્યૂ તો જોઈ શકો છો, મસ્તનો વ્યૂ આવે છે અહીંથી અને પવન એવો મસ્ત ઠંડો ઠંડો આવે છે. પાછા પાછા
देखा आपने लापरवाही का नतीजा है।
મેં ખાતે ટ્રેક્ટર ઉપાડ લો,
હવે એક આશે થોડું ટ્રેક્ટર ઉપડે, ઉપાડ લેજો એલજી.
ઉપાડ લો. જો દોસ્તો, મેં એક હાથે ટ્રેક્ટર ઉપાડ લીધું.
ટ્રેક્ટર ઉપાડ્યું, વાહ.
चल चलो जा अकेला।
દોસ્તો અમે વાડીએ કૂતરાને દેવા હાટુ બિસ્કિટ લઈ આવ્યા હતા, પણ વાડીએ કૂતરા મળ્યા નહીં એટલે પછી harvik ખાઈ ગયો બિસ્કિટ.
समझ रहे हो आप? समझ रहे हो?
આ ઢૂલ છે, આની અંદર માંડવી છે, તમે કોડી ના જોયું.
તો દોસ્તો આપણા ભોલુભાઈને ભૂખ લાગી ને તો અડધું પાન ખાઈ ગયો અહીંથી, આમાંથી આ બે સીંડા કરીને ખાઈ ગયો, અહીંયા સાઈડમાંથી ખાઈ ગયો. એ harvik શું કર્યો?
એના કામ કાનમાં વાળું વાત કહું.
શું કે
ના, એટલે નથી કહેવાનું, નકલ મારું સાચું નલ પલે એ વાત.
बड़ा हरामी हो बेटा।
દોસ્તો બધા એમ કે ડેરી મિલ્ક ચોકલેટ શેની બને, તો ડેરી મિલ્ક ચોકલેટ અમારી વાડી છે ને, ત્યાં વાડીમાં ફેક્ટરીમાંથી બનીને આવે છે. જોવો તમે આયરી આ ડેરી મિલ્ક ચોકલેટ છે. હજી આમાં આપણે છે ને થોડુંક ઓલું ચોકલેટી સોસ નાખી દે ને એટલે મસ્ત થઈ જાય. જોવા અત્યારે તો આવી છે, પછી અહીંથી આગળ વધે છે. જોવો
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप चुप हो जा, सातवीं फेल, चुप, एक शब्द नहीं बोल।
તો દોસ્તો હું તમને ચોકલેટ સોસની વાત કરતી હતી ને, તો જોવો આ રહ્યો ચોકલેટ સોસ હે ને. બાકી
તો હું તમને બતાડી બોલમીટા. આ છે બોલમીટાનો પાવડર. દીદી, મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું.
હવે તને ગુજરાતી હરખું બોલતા નથી આવડતું તો ઇંગ્લિશ ક્યાંથી આવડી જાય?
બોલું?
હા હા બોલજો ઇંગ્લિશમાં આવડે તો.
English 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 English.
આ શું થાય છે? શું થાય છે?
ગોલા ગોલા.
આ ઘોડો હે,
હા
harvik હે અને સફારી જંગલ બાજુ જાય છે.
ઈયા ઈયા.
તો harvik હે ને ઘોડા ઘોડા કરતો કરતો પડ્યો ને તોય હજી પાછો ઘોડા ઘોડા કરે. आप सब गौर से देखिए इसकी आंखों को, इसकी बातों को, इसको और इसको।
ઊભી
આપણા ભોલુભાઈ ટેબલ ઊભું કરી લીધું, એમ શું હાઈ જીવાઈ ઊભું કરી લીધું હે. હાલે લે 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 લે, તું સેલ્ફી લે લે લે.
क्या सीन है, वाह क्या सीन है।
દોસ્તો, હું ગીત ગાવાનો છું. કપલા મેચિંગ.
તો દોસ્તો જુઓ, કલાકાર હે ને સ્ટેજ ઉપર ચડી ગયા હે ગીત ગાવા હાટુ. હાલો કલાકાર ગાઓ.
હાલો કપલા મેચિંગ, હાલો કપલા મેચિંગ, મંડલા મેચિંગ, દરિયા મેચિંગ કરવા છે.
મારી મીઠુડી
મારી મીઠી અરે મન બોલે તો ભવના ફેરા ફોલવા છે.
ફરીથી એકવાર.
ઓ મારે કપલા મેચિંગ કરવા છે. ઓહો હો, આ મારે કપલા મેચિંગ, મંડલા મેચિંગ, દલ્લા મેચિંગ કરવા છે. મારી મીઠલી આલે મન બોલે તો ભવના ફેરા ફોલવા છે.
તો હવે ફાઇનલી અમારે પણ ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આજનો બ્લોગ અહીં સુધી જ રાખીએ. મળીએ હવે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા દોસ્તો, જુઓ તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye.